શિયાળામાં શાક નો રાજા એટલે ghunto. Jamnagar જિલ્લાનું જોડિયા તાલુકાનું બાદનપર ગામ, એટલે કે જોડિયાનો ફેમસ ghunto અત્યારે દેશ વિદેશમાં ભાઈ ડંકો વગાડ્યો છે. એમાંય આપણા રંગીલા રાજકોટમાં ઘણા લોકો ટેસ્ટ કરી ચૂક્યા હશે અને હું તો રેગ્યુલર અહીંયા ટેસ્ટ કરું છું. તમે હજી સુધી ટેસ્ટ ના કર્યો હોય તો સ્ક્રીન ઉપર એડ્રેસ ડિટેલ દેખાય છે. 30થી 35 પ્રકારના અલગ અલગ શાક પડે છે જે માર્કેટમાં અવેલેબલ હોય છે અને બધા ગ્રીન વેજીટેબલ, વિટામિન અને મિનરલથી ભરપૂર અને ચૂલાના દેશી રોટલા સાથે ભાઈ દેશી મોજ કરવી હોય, વાડીની મોજ, આ છે ને મોજ, આ છે ને ખરેખર આ recipe મિત્રો ઘરે બનાવવાની recipe જ નથી, આ વાડીના પ્રોગ્રામની recipe છે. અને લોકો 15, 20, 50, 100, 200 લોકો મળી, મિત્રો સર્કલ મળી અને આ ભોજનનો આનંદ લેવા માટેની આ recipe આજે લાવ્યા છે. તો આ વિડીયોમાં તમને પૂરી recipe મળશે અને અહીંયા તમારે જમવું હોય તો 150 રૂપિયામાં ghunto, બાજરા રોટલા, તમે જુઓ ને તો કેટલી આઈટમ, તમે થાકી જશો જમી જમીન અને કોઈ જાતનું ઓફરમાં જ નહીં કરે એવી વેરાયટી છે. તો સ્ક્રીન ઉપર ડિટેલ દેખાય છે, બધી માહિતી છે, પહોંચી જાજો. ને હવે વધુ વાત નથી કરતા, કેવી રીતે બને છે, શું શું આની અંદર પડે છે, કયા વેજીટેબલ પડે છે, બધી માહિતી આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો આવી જાઓ, શરૂ કરીએ.
આ બટેટા છે, આ દૂધી છે, આ રીંગણા છે, આ ગુવાર છે.
ગુવાર પડે એમ ને?
હા, બધું બકાલો આવે.
ભાઈ ભાઈ,
આ વાલોર છે,
હો,
આ રતારું ગાજર છે.
બરાબર. પાછું તમે શાક એ બધું પ્રીમિયમ ક્વોલિટી નું હોય ભાઈ, કમ્પ્લીટ.
હા, આ મુરાના પાન છે,
વાહ,
આ ટમેટું છે,
શું વાત છે.
આ સફરજન છે, આ લીલી ડુંગળી છે,
વાહ,
આ મૂળા છે, આ કેળા છે,
ઓ,
આ ઓલું ગાજર છે, સકરિયા ગાજર,
સક્કરિયા ગાજર.
આ મૂળાના પાન છે,
વાહ,
આ ટિંડોળા છે.
સરસ.
આ લીલા વટાણા છે. આ લીલી ડુંગળી છે.
તપેલું ભરાઈ ગયું પણ ગોરધનભાઈ.
તો પેલું ફૂલ ભરવાનું છે.
એમ ને? ચલો ચલ કરી નાખવાનું.
આ ફ્લાવર છે.
વાહ.
આ કોબી છે.
બરાબર.
આ કાકડી છે. આ પપૈયું છે.
વાહ.
હવે જેટલો આ ટોપ ભરવાનો છે એ પ્રમાણેનું ફરીથી બકાલું છે. આ દૂધી છે.
બરાબર.
આ ટમેટું છે. આ પાછું ટમેટું છે.
વાહ.
આ રીંગણ છે, રીંગણા.
વાહ. અત્યારે તો જોરદાર આવે શિયાળામાં શાક એ બધું ભાઈ.
આ દૂધી છે. આદુ છે.
આદુની પેસ્ટ કમ્પ્લીટ.
હા હા. આ લસણ છે, સૂકું લસણ.
વાહ.
આ લાલ મરચાની ચટણી છે, તીખી, તીખાસ કરવા માટે.
હા, કલર એમાં એવું હોય. નેચરલ જ વાપરો ને?
નેચરલ જ, બધી વસ્તુ નેચરલ.
કોઈ જાતની ભેળસેળ નહીં.
ભેળસેળ નહીં, ભેળ.
વાહ. તીખાશ માટે લાલ મરચાની.
આ તીખાસ માટે હવે જેટલી જરૂર પડશે એટલું નાખશું.
બરાબર.
હાલે. હવે મિક્સ કરી અને ટોપ ભરવાનો છે.
બરાબર.
બરોબર, જેટલો આવશે.
આમાં તેલ તો આવ્યું જ નહીં એમ ને?
હા, તેલ નો આવે આમાં, તેલ આવે જ નહીં.
હવે આપણે આ હું બનાવી ઈ તો અમારા દર્શક.
અને જોડિયા ધ્રોલ વિસ્તારમાં, એટલે જામનગર જિલ્લાનું જોડિયા ગામ છે, જોડિયા બાદનપરની આ એક સ્પેશિયલ આઈટમ છે અને જેની અંદર આને ghunto કહેવામાં આવે છે.
ghunto.
હા, અને ગોંડલ અમરેલી વિસ્તારમાં આને વરાળિયું પણ કહે છે.
બરાબર.
એટલે આ ghunto એની અંદર 27 થી 28 પ્રકારના જે માર્કેટમાં બકાલું મળતું હોય એ બધું આની અંદર નાખવામાં આવે છે અને 6 કલાક સુધી પકાવવામાં આવે છે.
6 કલાક સુધી.
6 કલાક સુધી પકાવવામાં આવે.
તો આપણે આ વિડીયો બનાવવામાં 6 કલાક લાગશે ને તો જ વ્યવસ્થિત થાય ને.
એ તો થાય, પણ 6 કલાક
ખાલી પકાવવામાં થાય, પછી સુધારવામાં થાય એમ ને?
ઓમાં તો અમે ઘરે હોય ને. હા,
ભાઈ ભાઈ. તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ જોડિયા તાલુકાનો ફેમસ ghunto બને છે. ghunto છે બાદનપર ગામનો પ્રખ્યાત થઈ ગયો અને લોકો ભાઈ દેશ વિદેશથી અહીંયા જમવા માટે આવતા હોય છે. અને આ ગોરધનભાઈ, આ કેટલા કિલોનું તપેલું હોય છે
આ 200 કિલોનું તપેલું છે.
એમ ને? આ તો આપણે recipe બતાવવા માટે જ આપણે આ કર્યું, બાકી તો તમારે કેટલું વેચાય છે એમ?
હમ રોજનું 200 ઉપર, રવિવાર જેવો દિવસ હોય 350 કિલો વેચો.
તાજે તાજું બનાવવાનો.
હા, અને શનિવાર અને બુધવાર હોય ત્યારે હું 250 275 કિલો વેચું.
ઓહો, અને દિલથી ખવડાવવાનું.
ખૂબ આમ છૂટથી ખવડાવવાનું. 140નો ghunto અમે વેચતા હોય અને 25 રૂપિયાનો ભઠ્ઠાનો ચૂલાનો બર્તનનો રોટલો હોય એ 25 રૂપિયાને વેચી.
હા હા,
અને અહીંયા જમવા જે આવે એને 150 રૂપિયામાં અનલિમિટેડ ડીશ હોય.
બરાબર. શું વાત છે,
ghunto, રોટલો, છાશ, સલાડ, પાપડ, બ્રેડ, જેટલું જમાય એટલું 150 રૂપિયામાં.
બધું. બોલો લ્યો, તો યાર જલો જલો થઈ. શું કે ગોરધનભાઈ, કેમ છો?
અરે આનંદ આનંદ તો કયો ભાઈ.
બાપા સીતારામ.
હા, બાપા સીતારામ.
હવે આ તમારા ઘૂંટાએ તો ઘેલું કર્યું હોય રાજકોટને, આ ઘૂંટાનો જન્મ ક્યાંથી થયો એ અમારા દર્શકોને સમજાવો.
હવે આ ઘૂંટાનો જન્મ એવું થયો છે, અમારું જોડિયા બાદન પર જે જોડિયા અમારો વિસ્તાર રહ્યો ને ત્યાં અમારી પોતાની, એટલે હું બાઈકાસ પટેલ છું, અમારી વાડીઓની અંદર આ ghunto અત્યારે પણ નિયમિત દાખલા 4-5 વાડીઓ વાળા ભેગા થઈ અને આ ઘૂંટાને પકાવતા હોય છે.
હમ હમ હા હા, શું વાત,
અને સાંજે 8 વાગ્યા પછીનું આ ભાણું છે, 7-8 વાગ્યા પછી. હા, અને હું નાનો હતો 7 વર્ષનો, જે સમજણો થયો ઘૂંટાને, ત્યારથી હું બાપાનો હાથ પકડી અને વાડીએ જઈ અને આ ઘૂંટાની હું મોજ લેતો અને રાતે જ ત્યાં વાડીએ સૂઈ જતો.
સ્પેશિયલ વાડીના જ ભૂંગળા. શું વાત છે, હા,
આ તેલ વગરની એક આઈટમ છે, ટોટલી બકાલાની ગ્રેવી છે કે જેની અંદર કોઈ પણ બકાલું બચતું નથી. બટેટા, ટમેટા, રીંગણા, ફ્લાવર, કોબી, લીલ ડુંગળી, લીલ લસણ, કેળા, સફરજન, પપૈયું, આ અમારી વાડીઓમાં પાકતા અને આ ટાઈપનો અમે ghunto બનાવતા.
શું વાત છે. તો આ તો દેશ વિદેશમાં આવે ફેમસ થઈ ગયો
અરે અમેરિકાથી લંડનથી ફોન આવે છે, કારણ શું કે મારે રોજનો 200-250 કિલો તો સામાન્ય વેચવો પડે, પણ હા રવિવાર હોય ત્યારે 350 કિલો મારો ટૂંકો ghunto પડે.
એમ ને? બરાબર. હવે તો વેલો માનો કે તમારે અહીંયા બુકિંગમાં કેવી રીતે સિસ્ટમ છે?
બુકિંગમાં એવી રીતનું છે, સાંજે 6 વાગ્યાથી ચાલુ થાય, 8:30 થાય ને ત્યાં લગભગ ખૂટવા આવ્યો હોય માલ, એમાં 9 તો વાગતા જ નથી ક્યારે.
શું વાત છે.
હા, 9 વાગ્યા પહેલાં એટલે કે 8:30 પહેલાં અને 6 વાગ્યા પછી ગમે ત્યારે પાર્સલ મળે છે. 140 રૂપિયાનો કિલો ghunto. રોટલા જોતા હોય તો ભઠ્ઠાના બાજરીના રોટલા એ 25 રૂપિયાનો રોટલો હોય, અને જમવા આવો તો 150 રૂપિયાનું અનલિમિટેડ ભાણું છે. એમાં ghunto, રોટલો, છાશ, સલાડ, પાપડ, બ્રેડ બધું અનલિમિટેડ જમો અને 150 રૂપિયા આપો. એક વખત તમારી મુલાકાત લ્યો, તમને બહુ મજા આવી જશે, કારણ તેલ વગરની આઈટમ આવી સ્વાદિષ્ટ ક્યાંય મળતી નથી.
એટલે બીજું, આ તમારી એજ કેટલી થઈ? તમારી આ ચામડી જબરદસ્ત ગ્લો મારે છે, આમ રોજ સફરજન ખાતા હોય ને એવી ચમકે.
મારી ઉંમર થઈ 60 વર્ષની.
હા હા,
આજની
હમ
તારીખે અમે જ્યારે જોડિયા અમારા વિસ્તારમાં અમે હોય ને ત્યારે અઠવાડિયે મન થઈ જાય કે હાલો ghunto વાડીએ ખાવા જવો છે.
હા, આ ઘૂંટાનું રિઝલ્ટ છે.
હા, ઘૂંટાનું.
અત્યારે લાઈવ બને છે જો મિત્રો. અને આને પકાવતા કેટલો સમય થાય?
અને 6 કલાક પાકે, 6 કલાકે પાકી, ધીમા તાપે પાકે,
ઓહો, ધીમા તાપે પકાવ્યા રાખવાનું અને પ્યોર દેશી પદ્ધતિથી છે, કોઈ જાતની ભેળસેળ નહીં, કાંઈ નહીં.
પ્યોર દેશી પદ્ધતિથી, કોઈ જાતની ભેળસેળ નહીં, ટોટલી બકાલું અંદર હોય, બકાલા સિવાય બીજું કાંઈ આવે જ નહીં.
વાહ,
કોઈ જાતની દારૂ ન આવે, તેલ ન આવે, કાંઈ ના આવે, પ્યોર વસ્તુ છે.
પ્યોર વસ્તુ. અને આ ફક્ત શિયાળામાં જ ખાવાનું,
શિયાળા પૂરતી જ. હા, હવે લગભગ મહિનો દોઢ મહિનો હાલશે.
બસ એટલું ચાલશે ને હવે?
હા, હા, હોળી પહેલા 15 દિવસે બંધ થઈ જાય, ઉતાસણી પહેલા.
અને ચાલુ ક્યારે કરો?
ચાલુ અમે લાભ પાંચમ પછી દેવ દિવાળીથી ચાલુ કરી, દેવ દિવાળીથી ચાલુ કરી અને ઉતાસણી પહેલા 15 દિવસે આ બંધ થઈ જાય.
બરાબર
બકાલું સારું માર્કેટમાં મળે ત્યાં સુધી જ આ ચાલુ છે.
બરાબર. હવે મારા જૈન સ્વામીના મિત્રો આ મારી વેરાયટી જોતા હોય વિડીયો, તો એ લોકોને ખાવું હોય તો આપણે તો આ મિક્સ બનતું હોય તો એમાં કેમ કરશું?
હા હા, એના માટે અમને મેક્સિમમ ઓછામાં ઓછો 5 કિલાથી 10 કિલો ઓછામાં ઓછો ઓર્ડર મળે ને તો અમે જૈન ghunto પણ બનાવી છે.
એટલે સ્પેશિયલ બનાવી દેશો ને?
હા, સ્પેશિયલ બનાવી દે.
કેમ કે જુઓ મિત્રો, આ તો 200-300 કિલો ghunto અત્યારે એક હારે બનતો હોય તો એમાં એમને સ્પેશિયલ જ બનાવવો પડે, કેમ?
હા, સ્પેશિયલ બનાવવો પડે, એના માટે આ ઘૂંટા જેટલી જ પ્રોસેસ આપવી પડે. એટલે ઓછામાં ઓછો 5 કિલોનો ઓર્ડર આવે એટલે અમે બનાવી.
બરાબર, સરસ. આ સ્ક્રીન ઉપર જે મિત્રો નંબર દેખાય છે ગોરધનભાઈ પટેલના નંબર છે, ગણેશ ઘૂંટા, અને એમનું કમ્પ્લીટ એડ્રેસ દેખાય છે. તો પહોંચી જાઓ. અને હું તો એવી તમને કહીશ કે બને એટલા વહેલા એડવાન્સ ફોન કરીને જજો, જેથી તમને ઘૂંટાનો આનંદ મળે.
હવે અમારી આ છેલ્લી પ્રોસેસ છે કે જેની અંદર મગફળીના છુંદો, મગફળીનો છુંદો આવશે કે જે આનો સ્વાદ ગજબનો હોય. મગફળીનો આ છુંદો નાખ્યા પછી સેવ આવે, સેવ, હા સેવ,
ફાઇનલ એમ ને? હા, સેવાય પડે એમ ને આમાં.
સેવ આવે. હવે આ જે છે એ ટૂંકમાં કોથમરી આ નાખી છે.
વાહ, આમ લીલોતરી બન્યું હો ભાઈ, જમાવટ.
હાલ હવે ચાલુ કર.
આ બ્લેન્ડર ચાલુ કરી દીધું એમ ને.
હા
આ જુઓ મિત્રો, અત્યારે ઘૂંટો વલોવાઈ રહ્યો છે ધીમે ધીમે.
હા, હવે આ લીંબુ પણ નાખી છે.
બ્લેન્ડર એમ ને?
હા
વાહ, એ બધું એન્ડમાં એડ કરતું જવાનું, સ્વાદ પ્રમાણે એડ કરવાનું.
હા હા,
વાહ, આ 5-6 કલાકની પ્રોસેસ તો સાચી હો. પણ ghunto તૈયાર થઈ ગયો છે. જુઓ મિત્રો, હવે થોડી જ ક્ષણોમાં આપણી પ્લેટમાં આવી જશે.
ઘૂંટો.
તમને ટેસ્ટ કરીને બતાવીશ. કલર ચેન્જ થતો જાય છે પિક્ચરની જેમ. સાહેબ આજે પાર્સલ લેવા આવ્યા હતા,
હા હો, મારે તો આ એના જેવું થઈ ગયું કે આ નો ખાવ ને અઠવાડિયે મારે એક વખત તો જોઈ જોઈને જોઈએ જ. જો આ નો ખાવ ને તો પછી મને એમ થાય કે કંઈક શરીરમાં ઘટે છે એમ.
શું વાત છે?
હા, ડોક્ટર આપણને શું કહે કે મલ્ટીવિટામિન લ્યો, પણ આ એવી વસ્તુ છે કે મલ્ટીવિટામિનમાં અમુક વિટામિન આવે, આમાં A to Z જે વિટામિન મિનરલ્સ ઘટતા હોય એની બધી વસ્તુ આવે નેચરલ રીતે.
સાચી વાત, બધું આવી જાય.
અને વિથ મેન્ટેન કેલેરી સાથે, કે એવું નહીં કે તમે ઓવર ખવાઈ ગયું કે વધારે ખવાઈ ગયું પછી તમારે ખાઈને ઓગર્યું થયું, તમારે હાલવા જવું પડે, દોડવા જવું પડે.
100% સાચું છે. કાંઈ નહીં, સાચું છે.
ખાઈને તમે જાઓ, નેચરલ વસ્તુ છે, તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ એકદમ રિસ્પોન્ડ કરે સારી રીતે અને તમને આરામથી અંદરથી તમને એમ થશે કે ના, હું ખાઈને અમુક આની મને સ્ફૂર્તિ આવી.
શું વાત, સાચું છે
એટલે તમારે ખરેખર જો આ વસ્તુ કરવી તો શિયાળામાં ભૂલચૂક વગર શિલ્પન ટાવર્સ, સાધુ વાસવાણી રોડ, ગણેશ ઘૂંટો, બરોબર છે. ગમે ત્યારે તમારે આવવાની છૂટ. મારે અઠવાડિયું મારે ફેમિલી માટે આ જોઈ જોઈને જોઈએ જ છે, એના જેવું એક અમારે વ્યસન થઈ ગયું, પણ સારું વ્યસન છે એમ, બેડ હેબિટ, ગુડ હેબિટ છે એમ.
એમ ને? સારું, બેડ હેબિટ્સ ને ગુડ હેબિટ. તમે જુઓ મિત્રો, આ કસ્ટમર રિવ્યુ છે. અહીંયા જે લોકો આવે છે ને, હું એને પૂછું ને કે બધા કાયમી કસ્ટમર છે, બોલો. અને પાછા 6, 6:15માં લઈ જાય, કારણ કે 8:30 પછી તો ભાઈનું મળવું મુશ્કેલ છે. અહીંયા તમને ghunto મળવો મુશ્કેલ છે, એટલે વહેલા આવો ને.
અને સાહેબ આમાં તો એવું છે, આ નાના મોટે મોટી વાત કે ક્યારેક મોડું થઈ જાય ખવાય નહીં ને તો અમારા છોકરાઓનું મોઢું આવડું નાનું થઈ જાય છે કે આજે અમારે ઓલું શાક ખાવું છે, એમ કેમ કરવાનું?
ના, પણ ખરેખર એકચ્યુઅલમાં સારી હેબિટ છે બાળકોને આ બાજુ દિશા. અત્યારે બીજા જંક ફૂડ કરતા બહુ સરસ છે.
હા હા, સવાલ જ નથી. એટલે હું તો રિકમેન્ડેશન આપીશ કે પિઝા બર્ગર અનલિમિટેડમાં તમારા જવા કરતા છોકરાઓને આજની યંગ જનરેશન, ઓલ્ડ જનરેશન કે જે આજના આપણા વડવાઓ જે આપણે 60-70 વર્ષે એકદમ બાંધામાં મજબૂત હતા અને રોગ પ્રતિકારક શક્તિ એનામાં એવી હતી કે રોગ આવતો હતો પણ એને ટકી નહોતો શકતો. જો આપણે આગળ જતા આપણે પણ એ લાઈને ચાલુ હોય ને તો આ બધી વસ્તુઓ આજે તમે જો કરશો ને તો આગળ જતા આપણને જ ફાયદો થવાનો છે આમ. તો હું તો બધા મિત્રોને એક સલાહ આપીશ, સૂચન આપીશ કે આ બધી વસ્તુ તમે એક વખત ટ્રાય કરો, શરૂઆત કરો, તમને બીજી વખત તમારે કેવું નહીં પડે એમ.
100% છે. ટેસ્ટ કરો.
તમે એની મેળે આવશો, આપ મેળે આવશો તમે.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ. તમારો પરિચય આપી દો.
મારું નામ તુષાર છે.
તુષારભાઈ છે આપણી સાથે. Thank you boss, thank you.
Thank you, thank you, thank you.
Bapa Sitaram.
Bapa Sitaram.
મિત્રો, હજી તો 6 વાગ્યા છે ત્યાં મિત્રો આવી ગયા જો પાર્સલ લેવા માટે લોકો. શું નામ સાહેબ તમારું?
દુષ્યંત ટીલાળા.
એમને. અને ટેસ્ટમાં કેવું કામકાજ
ટેસ્ટમાં એકલા હું નિયમિત અહીંથી જ લઉં છું.
એમને? કાંઈ નો ઘટે ને?
હા, કાંઈ ના ઘટે,
અને અહીંયા ખાસિયત શું આ ઘૂંટાની? આમ ખાધા પછી આમ મોજ આવી જાય
મોજ આવી જાય અને શિયાળાની બેસ્ટ આઈટમ.
એમને?
એમ તો આપને એમ લાગે બારે માસા વેચે ને તોય હાલશે કે.
બારે માસ ખાવું જોઈએ, મળે તો ખાવું જ જોઈએ.
હા, તો જ ખાવું જ છે.
પણ આ ખરેખર આમની બી છે કે શિયાળાના બધા તાજા શાકભાજી આવતા હોય, પ્યોર વસ્તુ બનાવે, કાંઈ ઘટતું નથી. મેં આખી લાઈવ recipe અત્યારે જોઈ. તમે અત્યારે પેક કરતા હતા ને એટલે મેં કીધું આ રેગ્યુલર કસ્ટમર લાગે.
હા, ના, અમે વહેલા જ આવી જાય, પછી કાંઈ નક્કી ના હોય અહીંયા કે થાય વારો આવે કે ના આવે, એટલે 6, 6:30 થઈને અહીંયા આવતા જ રહે.
વારો આવે કે ન આવે? ભાઈ ભાઈ વહેલું જ આવી જવાનું.
હા
મિત્રો, જો ભાઈએ કીધું ને એમ ઘરેથી એમનું વાસણ લઈને આવવું તમારે એ બહુ સારું. પછી ટાઈમ ન હોય તો અહીંયા તમને નાના પ્લાસ્ટિક કન્ટેનરમાં પેક કરી આપે છે. તો આવા તો ઘણા બધા છે. બીજા એક મિત્ર આવ્યા છે. તો અમારા દર્શકોને તમારે કઈ સંદેશ આપવો હોય તો કહી દો
ભાઈ, ghunto લેવો હોય તો ganeshghunto, સાધુ વાસવાણી રોડ, આ એનું એડ્રેસ.
એમ ને. એ તો કમ્પ્લીટ. તો મિત્રો પહોંચી જાજો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ ભાઈ, ઘૂંટાની recipe કવર કરવા આવ્યા હતા. શિયાળામાં શાકનો રાજા એટલે ghunto. અને આપણા ભાઈ બાપા સીતારામના ભગતો અહીંયા મળી ગયા, આપણે ચેનલના સબસ્ક્રાઈબરો મળી ગયા, તો આપણે એની હારે ચર્ચા કરીએ. પહેલા તો તમારું નામ જણાવી દો.
મારું નામ સંજય ચૌહાણ.
બરાબર, સંજયભાઈ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
આપનું નામ સાહેબ?
જિજ્ઞેશ બ્રહ્માણી, બાપા સીતારામ.
બાપા સીતારામ. આ બધા લોકોનો જ પ્રેમ છે ભાઈ, અને અહીંયા આ તમારા બધાના પ્રેમ થકી જ આપણે અહીંયા પહોંચ્યા છીએ. બીજા ઘણા બધા મિત્રો અત્યારે ghunto લેવાય આવી ગયા છે, તમે જોઈ શકો છો લાઈવ છે. અને તમે ghunto લેવા જ આવ્યા હતા?
ghunto લેવા આવ્યા છે.
આ પાર્સલ તમારા જ છે?
પાર્સલ મારા જ છે.
એટલે ઘૂંટામાં કેવું ઈ કહી દો.
ghunto એક નંબર આવે છે ને અમે અહીંયાથી જ લેવા આવી છીએ ને સવારે ઓર્ડર દઈને આવી છે.
એમને પછી આપણે સંજયભાઈ જો અત્યારે વેઇટિંગમાં જ ઊભા હતા અમારી હારે, તો વાતું એ ચડી ગયા. ghunto લેવા જ આવ્યા હતા?
ghunto લેવા જ આવ્યો છું અને આમનો ghunto એવો છે કે રાજકોટમાં ઘૂંટા ઘણા છે, પણ ઓરિજિનલ જે બાદરપરનો સ્વાદ તમારે ચાખવો હોય તો ગોરધનભાઈનો ghunto, ગણેશ ઘૂંટા સેન્ટર.
નેચરલ ghunto ખાવો હોય ને તો પહોંચી જાજો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે ને આ બધા મિત્રો લાઈવ અપડેટ. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.